જય મહાદેવ, જય માતાજી. આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ, સાથે સાથે ગામના તમામ વડીલો, ભાઈઓ, નારી શક્તિ બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માગું છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પુરાણિક મંદિર એક કહી શકાય. જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો, એ જ રીતે આપણે રત્નેશ્વર મહાદેવ, મારા દૃષ્ટિ પ્રમાણે અને જે અમે ગામના નગરજનોથી સાંભળ્યું છે એ પ્રમાણે જે જૂનો ઇતિહાસ અને જે લોકોની ભાવના મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે, મારું એક જ નિવેદન છે લોકોથી કે સાચી ભક્તિ અને શ્રદ્ધા જેમ આપે અહીંયા વર્ષોથી ચાલુ રાખી છે એ કાયમ ચાલુ રહેવી જોઈએ. અને ખાસ કરીને આપનો આભાર, કારણ કે તમામ ગામનગરજનોને લઈને મારા આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે. તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ, આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનું પણ હું આભાર કહેવા માગું છું.